તો દોસ્તો સૌ પ્રથમ સમાચારની વાત કરીએ તો ગઈકાલે ડાંગ બાદ અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો તો સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો તો મોટા ઝીંજુવાડા પીઠવાડી સેજલ સહિતના આસપાસના વિસ્તારમાં વરસાદ પડ્યો હતો તો ધારી ખાંભાના ધારગીંગણા અનીડા સહિતના આસપાસના વિસ્તારમાં ઝાપટા પડ્યા હતા તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગીરિમથક સાપુતારા સહિત ડાંગ પંથકના વાતાવરણમાં પલટો આવ્યો છે તો ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે તો આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાતા આહલકનો માહોલ સર્જાયો છે તો સાપુતારા ખાતે વાદળછાયું અને ઠંડા વાતાવરણથી ખુશનુમા માહોલ સર્જાયો હતો તો રાજ્યના લોકોને કાળજાળ ગરમીથી રાહત મળી શકે છે તો હવામાન વિભાગે રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની આગાહી કરી છે તો હવામાન વિભાગ અનુસાર વલસાડ નવસારી તાપી ડાંગ છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો આઠથી નવ જૂનમાં વરસાદની આગાહી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરો તો ભારતમાં લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે તો ચૂંટણીના સાત તબક્કામાં આશરે સાસઠ ટકા લોકો મતાધિકારનો ઉપયોગ કર્યો છે તો ચાર જૂને દુનિયાનું સૌથી મોટી લોકશાહીની પરિણામો જાહેર થશે તો લગભગ તમામ એક્ઝિટ પોલમાં તેમજ પોલ ઓફ પોલ્સમાં ગુજરાતમાં તમામ છવ્વીસ બેઠક પર ભાજપ કબજો કરશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામો આવે તે પહેલાં પ્રાથમિક જીવન જરૂરિયાત વસ્તુઓના ભાવમાં તોથિંગ વધારો જોવા મળી રહ્યો છે તો અમૂલ દૂધના પ્રતિ લિટરે બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે તો અમૂલ ગોલ્ડ અમૂલ શક્તિ અમૂલ ટીના સ્પેશિયલ દૂધના ભાવમાં વધારો કરાયો છે તો અમૂલ ગોલ્ડ લીટરના ભાવ ચોસઠ રૂપિયા થયો છે જ્યારે અમૂલ સ્પેશિયલ પ્રતિ લીટર ભાવીને ચોસઠ રૂપિયા થયો છે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં ફરી એકવાર મોદી સરકારનો દબદબો યથાવત તો ન્યૂઝ એજન્સી દ્વારા દસ થી વધુ એક્ઝિટ પોલના એનડીએ ત્રણસો ને પાર બતાવી રહ્યું છે

અને બારની પૂરક પરીક્ષા લેવામાં આવશે ત્યારે ચોવીસ જૂનથી લેવનારી આ પરીક્ષાનો વિગતવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે તો નવા નિયમો સાથે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા લેવામાં આવશે તો ગુજરાત બોર્ડ દ્વારા જાહેર કરેલા કાર્યક્રમ મુજબ દસ અને બારની બોર્ડ પૂરક પરીક્ષા ચોવીસ જૂનથી છ જુલાઈ સુધી લેવામાં આવશે દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાનને લઈને અંબાલા પટેલની આગાહી કરી છે તો છ જૂન સુધી પવનની સ્પીડ ચાલીસ કિમીની આસપાસ રહેશે તેમજ દક્ષિણ ગુજરાત સુરત વલસાડ વરસાદની શક્યતા છે જ્યારે ઉત્તર ગુજરાતમાં આંધી વંટોળની શક્યતા છે તો આ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયા કિનારે હળવા વરસાદ શક્યતા છે તો રોહિણી નક્ષત્રમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે તો દોસ્તો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબસાગરમાં દસ થી બાર જૂનમાં લો પ્રેશર બનશે તો ભારતમાં દક્ષિણમાં બે સુલુ ચોમાસું આગળ વધશે તો દસથી બાર જૂનમાં મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે તો આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતા છે તો અત્યારે અનલીલોની અસર રહેશે તો અનલીલોની અસર નહીં જોવા મળે તો પંદર જૂન સુધી ગુજરાતમાં વરસાદ જોવા મળશે તો ભારે પવનના કારણે બાગાયતી પાકમાં નુકસાન થવાની શક્યતા તો દોસ્તો ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી એક વિડીયો માધ્યમથી મહત્વપૂર્ણ મુદ્દા પર પોતાની વાત રજૂઆત કરતાં જણાવ્યું હતું કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી લઈને ગુજરાતના એક્ઝિટ પોલ સામે આવી રહ્યા છે તેમાં ચાણક્ય સહિત એક્ઝિટ પોલમાં આમ આદમી પાર્ટી પોતાની બંને સીટ પર જીતી રહી છે તો ઈશુદાન ગઢવીએ કહ્યું કે અમને પૂરો વિશ્વાસ છે કે ચેતરભાઈ વસાવા પચાસ હજારથી વધુ લીટથી ભરૂચની સીટ પર જીતી રહ્યા છે

તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બેથી ત્રણ દિવસ લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળશે ત્યાં સુધી પચીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાનું શરૂ થશે તો આ દરમિયાન સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત કચ્છ સહિતના વિસ્તારમાં આંધીવંટોળ ફૂંકાશે ત્યારબાદ સાત જૂનથી સુધી પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થશે તો પંદર જૂન સુધી રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર છે તો હવામાન વિભાગે ચોમાસું પણ આ વર્ષે સારું રહેવાની શક્યતા વ્યક્ત કરી છે તો ઉપરાંત ગુજરાતમાં આ વર્ષે ચોમાસું એકથી બે દિવસ વહેલું રહેશે તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિજન્યુ ચૌહાણે જણાવ્યું કે કેટલાક સ્થળે હળવા વરસાદની શક્યતા છે તો સુરેન્દ્રનગરમાં સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું જ્યારે અમદાવાદમાં બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબરલાલ પટેલે જણાવ્યું કે જૂના પ્રથમ સપ્તાહમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત દક્ષિણ ગુજરાતના વલસાડ ડાંગ સહિતના વિસ્તારમાં વરસાદ પડી શકે છે તો મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ પડી શકે છે જેમાં આણંદ વડોદરા નડિયા સહિતના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો ધંધુકા ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે છે તો અમદાવાદ ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે તો પંચમહાલ અને સાબરકાંઠાના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થશે તો દોસ્તો બોટાદ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભીષણ ગરમી પડી રહી છે ત્યારે લોકોને કાળજાગત ગરમીમાંથી રાહત મળી શકે છે તો આ વખતે ચોમાસું કેરળમાં નિર્ધારિત સમય કરતાં બે દિવસ પહેલાં ત્રીસ મેના રોજ પહોંચ્યું હતું ત્યારે હવામાન વિભાગે પહેલી અને બીજી જૂન દરમિયાન સાબરકાંઠા કચ્છ પાટણ સુરેન્દ્રનગર માટે દ્રશ ચેતવણી આપી છે

ચોમાસું કેરળમાં આગળ વધી રહ્યું છે તો અન્ય રાજ્યમાં વરસાદ લાવશે તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું ઉત્તર પૂર્વ અને ઉત્તર પશ્ચિમમાં બંગાળની ખાડી ત્રિપુરા મેઘાલય આસામ અને સિક્કિમના ભાગો તરફ આગળ વધી રહ્યું છે તેમાં પશ્ચિમ બંગાળમાં ચોમાસું જશે તેવી સંભાવના છે તો આ રાજ્યમાં વરસાદની શક્યતા પણ રહેલી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામો આવે તે પહેલાં પ્રાથમિક જીવન જરૂરી વસ્તુના ભાવમાં તોતિંગ વધારો જોવા મળ્યો તો અમૂલ દૂધમાં પ્રતિ લિટરે બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે તો અમૂલ ગોલ્ડ અમૂલ શક્તિ અમૂલ ટીમાં સ્પેશલ દૂધના ભાવમાં વધારો થયો છે તો અમૂલ ગોલ્ડના લિટરના ભાવ ચોસઠ રૂપિયાથી વધીને સાસઠ રૂપિયા થયા છે જ્યારે અમૂલ ટી સ્પેશલ પ્રતિ લિટરના ભાવ બાસઠથી વધીને